શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ, અમારી ચેનલ ધાર્મિક વ્રત કથામાં, તેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વૈશાખ માસ શુક્લ પક્ષ મોહિની એકાદશી વિશે સાંભળીશું. આ એકાદશી ભગવાન નારાયણ મોહિતના સ્વરૂપ સમર્પિત છે. આજે જાણીશું મોહિની એકાદશી ક્યારે છે, શું કરવું અને શું ન કરવું, આ વ્રતનું શું મહત્વ છે, ભગવાને મોહિની રૂપ શા માટે ધારણ કર્યું અને આજના ખાસ ઉપાય શું છે. જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. તમે ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઈબર કરો, જેથી આવનાર જાણકારી તરફ મળી શકે. એકાદશીનું મહત્વ. એકાદશી એટલે કે 11ના એ દર મહિને બે વખત આવે છે, શુક્લ પક્ષ, કૃષ્ણ પક્ષમાં, અને બંને તીર્થોનો ધર્મ વિશે મહિમા છે. એકાદશીના દેવ ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. ભક્તોના આ દિવસે ઉપવાસ, પૂજા, મંત્ર જાપ કરીને આત્મકલ્યાણ માટે પ્રભુની આરાધના કરે છે. એકાદશી માત્ર ઉપવાસ કરવાની તિથિ નથી, પણ આ તિથિ આત્મચિંતન, ભક્તિ અને મોક્ષ માર્ગ તરફ લઈ જતી છે. વર્ષે કુલ 124 એકાદશીઓ આવે છે. જ્યારે પુરુષોત્તમ માસમાં આવે ત્યારે વધુ બે મળીને કુલ 26 એકાદશીઓ થાય છે. જો કોઈ ભક્ત તમામ એકાદશીની ન પાળી શકે તો દેવશયની અને દેવઉઠની એકાદશીનું વ્રત રાખવાથી પણ તમામ એકાદશીનું ફળ મળે છે. મોહિનીનું સ્વરૂપ. વૈશાખ માસ ભગવાન નારાયણને પ્રિય છે. આ માસમાં ભગવાન અનેક અવતાર ધારણ કર્યા છે, જેના કે મોહિનીના સ્વરૂપ પણ સામેલ છે. ભગવાન સ્ત્રી સ્વરૂપે ધારણ કરી અસુરો પર મોહિનીમાં પાડી લીધા છે. આજના દિવસે પ્રભુનું પૂજન, વ્રત અને ઉપવાસ કરવાથી બધા પાપ નષ્ટ થાય છે અને જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. મોહિની એકાદશી 2025માં ક્યારે છે? અને મોહિની એકાદશી તિથિ શરૂ થશે 7 મે 2025ના બુધવારના રોજ સવારે લગભગ 10 વાગ્યે સુધી પૂરી થશે. 8 મે 2025ના ગુરુવારના રોજ બપોરે 12:30 વાગે. ઉદય તિથિ અનુસાર એકાદશીનું વ્રત 8 મે ગુરુવાર રોજ રાખવું અને પારણાનો સમય વ્રત બીજા દિવસે પારણું.
એટલે કે ઉપવાસના વિધિ પૂર્ણ કરવો જરૂરી છે. પારણું કરવાનું રહેશે 9 મે 2025 શુક્રવારના રોજ સવારે 6:30 વાગ્યાથી 8:30 વાગ્યા વચ્ચે. આ દિવસે શુભ યોગ હોવાના વ્રતનું શુભ ફાયદાકાર બને છે. દાન અને પુણ્ય કરવાથી ખૂબ ગુણકાર પુણ્ય મળે છે. મોહિની એકાદશીને માનવામાં આવે છે જે મહેમાનથી મુક્ત અપાવીને તિથિ છે. દરેક મનુષ્ય પોતાની અંદરમાં મોહ, લોભ, આકર્ષણ, માયા અને અહંકાર જેવી વસ્તુઓથી મુક્ત થવાનો પ્રયાસ કરવો જોઈએ. આ માટે ભગવાન શ્રી નારાયણનું સ્મરણ, પૂજા અને ઉપવાસ ઉત્તમ સાધન છે. ભગવાન શ્રી કૃષ્ણનું પણ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે હે અર્જુન, ક્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધે છે ત્યારે હું અવતાર લઉં છું. ભગવાન કહે છે, જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે કોઈને કોઈ સ્વરૂપમાં જન્મ ગ્રહણ કરું છું. તેવી જ રીતે ભગવાન મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું. જ્યારે દેવો અને દાનવોના શુદ્ધ મંથન કર્યું ત્યારે તે પરિણામ 14 રત્નોને પ્રાપ્ત થયા હતા, જેથી એક અમૃત પણ હતું. આ પ્રસંગથી જોડાયેલી કથા આપણે જાણીએ છીએ, જેમાં રાહુ અને કેતુ પણ ઉલ્લેખ આવે છે. મોહિની એકાદશીની કથા પણ આ પ્રસંગ સાથે સંકળાયેલી છે. જ્યારે દેવો અને દાનવો અમૃત મેળવવા માટે ખેંચાખેંચી કરવા લાગ્યા છે, ત્યારે ભગવાને જોયેલું છે કે અસુરો વધુ શક્તિશાળી અને અમૃત મેળવવાથી અમર થઈ જશે. અસુરોમાં અહંકાર અને દુરાચાર વધુ હતો. તેઓ હક વગરની વસ્તુ છીનવી લેતા અને અત્યાચાર કરતા. જ્યારે દેવોએ અન્ય પ્રિય હતા. હજુ પણ આપણે નવરાત્રિમાં દેવશક્તિની પૂજા કરીએ છીએ અને સ્ત્રી સ્વરૂપ છે. ભગવાન વિષ્ણુ જેમકે આ જગતના વ્યવહાર ચલાવવાની જવાબદારી લીધી છે, તેમણે દુષ્ટોની વિરુદ્ધમાં ચાલ કરવા માટે પોતે સ્ત્રી સ્વરૂપ ધારણ કર્યું છે. ભગવાને શક્તિનું આહ્વાન કર્યું છે, પોતાની અંદરથી મોહિની ધારણ કર્યું છે. આ સ્વરૂપ દ્વારા તેમણે અસુરોને મોહિત પાડ્યા છે અને અમૃત પોતાના હાથમાં લીધું છે.
ભગવાને દાનવોને અને દેવોને કહ્યું કે તમે બધા જ બે પક્ષમાં બેસો, બધાને થોડી થોડી માત્રામાં અમૃત પીવડાવશો. આ બધા વાતમાં માન્યા છે. ભગવાન દેવતા અમૃત પીવડાવ્યું અને અસુરોને પાણી આપી દીધું. પરંતુ એક અસુર સુનિવિકાસ ચતુર સૂર્ય અને ચંદ્ર વચ્ચે બેઠેલો હતો. અમૃત પી ગયો. જ્યારે સૂર્ય અને ચંદ્રની વાત ભગવાને કહી ત્યારે ભગવાન તરફ જોઈ અસલી રૂપ ધારણ કરી સુદર્શન ચક્ર વડે તેમના શિર અને ધડ અલગ કરી દીધા. કારણ કે તે અમૃત પીધેલું હતું, તેઓ મૃત્યુ પામ્યા નહીં. તેનું મસ્તક રાહુ અને ધડ કેતુ બન્યા હતા. આ રીતે સાત મુખ્ય ગ્રહ સાથે રાહુ અને કેતુ નામની છાયા ગ્રહો જોડાયેલી છે. આ બે ગ્રહો આજે પણ કુંડળી પર અસર કરે છે. જ્યારે અસુરોને ખબર પડી કે તેમના સાથે છલ થયો હતો, ત્યારે તેમણે દેવો સામે યુદ્ધ શરૂ કર્યું. પરંતુ દેવોએ અમૃત પીધેલું હોવાથી તેઓ અજર અમર થઈ ગયા અને યુદ્ધમાં જીત્યા. અસુરો જોકે શક્તિશાળી હતા, પરંતુ જ્યારે તેમણે યુદ્ધમાં મૃત્યુ પામ્યા હતા ત્યારે તેમના ગુરુ અને શુક્રાચાર્યની સંજીવની વિદ્યા દ્વારા અમૃત અસુરોને ફરી જીવંત કર્યા. તેથી દેવો અને અસુરો વચ્ચે વારંવાર યુદ્ધ થતું રહ્યું. આ કથા આપણને શીખવે છે ભગવાનની કૃપાની તેમને મેળવવાની જેમાં સદગુણો અને સદવિચારો હોય છે. જે લોકો દેવતાની વૃત્તિ ધરાવે છે જે પ્રભુને પ્રિય લાગે છે. જ્યારે આસુરી તત્વો જેમ કે બીજા લોકોને છીનવી લેવું, તેમને દુઃખ પહોંચાડવું, હક વગર કોઈની વસ્તુ લઈ લેવી અને દુષ્ટ વૃત્તિ ગણાય છે. ઘણા સંતો અને સાધુઓ દુઃખોને પણ અમૃત સમજીને સહન કરે છે અને દુનિયાને આનંદ આપે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન પોતાની કૃપા પર નજર આવા ભક્તો ઉપર રાખે છે. ભગવાન શ્રી નારાયણ પાસે સુદર્શન ચક્ર છે, એટલે કે જે તે ઈચ્છે તે ક્ષણમાં અસુરોનો નાશ કરી શકે છે. છતાં પણ તેમણે એમ ન કર્યું. તેમણે માત્ર દેવતાઓને અમૃત પીવડાવ્યું અને અસુરોને માર્યા ન હતા, કારણ કે તે ધરતી પર જીવવાનો અધિકાર બતાવ્યો છે. દરેક જીવ પોતાના કર્મો પ્રમાણે ફળ પામે છે. ભગવાન કોઈની આશા કરતો નથી, પરંતુ મનુષ્ય પોતાના ગુનેગાર અને દુર્ગુણો તેનો નાશ કરે છે. આમ મોહિની એકાદશી આપણને શીખવે છે કે પ્રભુ પાસે સદગુણો ધરાવનાર ભક્તો પ્રિય હોય છે અને આ દિવસે ભગવાન શ્રી હરિનારાયણની ભક્તિ મનોકામના પૂર્ણ થાય છે અને સદબુદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. દરેક મનુષ્યને આસુરી તત્વો રહેલા હોય છે, જેમ કે ખોટા વિચારો અને સસંસ્કારની ઈષ્ટા, આળસ વગેરે. આજે પણ એ ઓળખાવાનું મુશ્કેલી છે. કોઈ પણ અનુસર છે અને કોઈ પણ દેવ સમાન છે, એટલે કે આપણી અંદર રહેલા દુર્ગુણોનો નાશ જરૂરી છે. અસુરો નહીં, જેમ કે રાજા બલિ અને પ્રહલાદના અસુર કુળમાં જન્મેલા હોવા છતાં પણ દેવતા સમાન ગુણ ધરાવતા હતા. તેથી તે રીતે વ્યક્તિ પોતાના ગુણ દ્વારા દેવ અને દાનવ બની શકાય છે. મોહિની એકાદશી દર્શાવે છે કે ભગવાન સુખદાયી સાત્વિક ગુણો ધરાવનાર ભક્તોની રક્ષા કરી છે અને દુષ્ટ વ્રત ધરાવનારનો નાશ કર્યો છે. જેથી આ દિવસે એકાદશીનું વ્રત કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ભક્તો શ્રદ્ધા અને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુનો ઉપવાસ કરે છે, વ્રત કરે છે, તેમાં સાત્વિક ગુણોનો વિકાસ થાય છે અને ભગવાનની કૃપાથી બંધનોમાંથી મુક્તિ મળે છે. ચાહે ભવમાં બાંધેલ હોય કે જન્મ જન્માંતર વૃક્ષ હોય છે. ભગવાન શ્રી નારાયણની કૃપાથી મન શુદ્ધ થાય છે, આત્મબળ વધે છે, અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખેલ ત્રણેય યુગમાં ભગવાન શ્રી રામે પણ આ એકાદશીનું વ્રત કરવું કર્યું હતું કે તેમણે તેમણે પ્રાણ પ્રતિફળ વિશે વિજય પ્રાપ્ત કર્યો હતો. મોહિની એકાદશીનું વ્રત અને પૂજન વિધિ વ્રત કરનાર ભક્તોને દસમીના દિવસે સાંજની હળવું ભોજન કરવું અને સમય પાળવો, પતિ પત્નીના બ્રહ્મચર્યનું પાલન કરવું, નિંદા કુશળ કરવી નહીં, લસણ કે ડુંગળી અન્ય વ્યસનનો ત્યાગ કરવો. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું અને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી નારાયણની મૂર્તિ અથવા તસવીરનું પૂજન કરવું. પાંચ મુજ અથવા શુદ્ધ જળ ભગવાનને સ્નાન કરાવવું, તુલસી દળને અર્પણ કરવો. જો દસમા દિવસે પડેલું તોડેલું હોય તો ભગવાનને ચંદનને ફૂલ, ધૂપ, દીપ, ફળ અને મીઠાઈનો ભોગ અર્પવો. વિષ્ણુને સહસ્ત્ર નામનો ગીતાનો પાઠ કે કોઈ વિષ્ણુનો મંત્ર જાપ કરવો, ભગવાનની આરતી કરવી.
હોય તો કરી શકાય. જો આરતી ન આવડતી હોય તો પણ મનથી ભગવાનને સ્મરણ કરવું. મન, વચન અને કર્મથી પવિત્રતા રાખવી એ સાચો ઉપવાસ છે. એકાદશીનું વ્રત કરવાનું નક્કી કરતા પહેલા સંકલ્પ કરવો જોઈએ, આપણે કઈ રીતે વ્રત રાખવા માંગીએ છીએ? નિરાહાર, નિર્જળા, અન્ન વગર, જળ વિના, ફળાહારથી અને શરીર સાથ ન આપે તો મનથી ભક્તિ રાખવી અને પ્રભુની ભક્તિ ગણાય છે. આજના યુગમાં દરેક શાસ્ત્રોને શારીરિક તકલીફો છે. શુદ્ધ અને સાત્વિક ભોજન મળતું નથી. જો શરીર પ્રમાણે વ્રત કરવું યોગ્ય છે. સાંજના સમયે જો ભૂખ લાગે તો એકવાર ભોજન લઈ શકાય છે, પણ તેમાં પણ સાવધાન રહેવું છે. રંધાયેલો ભાત કે લસણ ડુંગળીનો ત્યાગ કરવો અને ભોજનના સાત્વિક જાળવવી. આ દિવસે મનમાં કોઈ પણ ઈર્ષ્યા, ક્રોધ, લાલચ અને કપટ ન લાવવો. પરનિંદાથી દૂર રહેવું. કારણ કે આજનો દિવસ છે મોહિની એકાદશી, જે ભગવાને આસુરી વૃત્તિના નાશ માટે પોતાનું મોહિની રૂપ ધારણ કર્યું હતું. જેમ જેમ આપણે દોષોથી દૂર રહીએ, પવિત્રતા તરફ આગળ વધીએ, તેમ તેમ ભગવાનની કૃપા પણ વધે છે. અમૃત જેવી શાંતિ જીવનમાં આવે છે. આ વ્રત દાન અને પુણ્યનો મહિમા પણ સમજાવે છે. ઉનાળાની ઋતુમાં તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન આપવું, પશુ પંખીઓની સેવા કરવી એ બધું મહાન કાર્ય છે અને કેસરી, તરબૂચ, ગુલાબ કે વરિયાળીનું શરબત આપવું, ઠંડુ દાન કરાવવું એ ખૂબ શુભ માનવામાં આવે છે. આ જરૂરિયાતમંદો હોય તો તેમને વસ્ત્ર, જૂતા, છત્રી વગેરે આપવું પણ એ શ્રેષ્ઠ પુણ્ય વ્રત છે. બીજાના દિવસે જ્યારે દ્વારા પણ પારણું કરવું હોય તો બ્રાહ્મણજીને દક્ષિણાદાન કરવું. જેટલું બને એટલું દાન પુણ્ય કરવું. મોહિની એકાદશીને જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્તિ આપે છે અને ભક્તોને ધર્મ, અર્થ, કામ અંતે મોક્ષ પહોંચાડે છે. શાસ્ત્રમાં કહેલું કે ત્રેતાયુગમાં ભગવતી સરસ્વતીના કિનારે દ્રવ્યવતી શહેરમાં ધનપાલ નામના એક ધનિક અને ધાર્મિક પુરુષ હતા. તેમનો પુત્ર દુષ્ટબુદ્ધિ અને પાપી હતો. એક દિવસ પોતાના પાપોને પરિણામે નગર બહાર કાઢ્યો અને જંગલમાં ભટકતો ભટકતો મહિષ ડોશીના આશ્રમ સુધી પહોંચી ગયો. મહર્ષિની દયા પછી તેમણે મોહિની એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપી. દુષ્ટ બુદ્ધિના શ્રદ્ધાળુએ વ્રત કર્યું અને ભગવાન નારાયણને ઉપવાસ કરી તેમના પાપોથી મુક્તિ પામી. અંતે મોક્ષ પ્રાપ્ત થયો. આ કથામાં સ્પષ્ટ થાય છે કે ભક્તિથી મન અને પવિત્ર થાય છે, જીવનમાં સંસ્કાર આવે છે અને આત્મિક ઉત્થાન થાય છે. મોહિની એકાદશીનું વ્રત ભગવાન નારાયણને થાય છે એવા સર્વશ્રેષ્ઠ માર્ગો પૈકીનું એક છે. વ્યક્તિ આ વ્રત શ્રદ્ધાથી અને પાપોનો નાશ થાય છે, સુખ સમૃદ્ધિ પામે છે. આ વ્રત કોઈપણ આયુના વ્યક્તિ કરી શકે છે, ભલે એ યુવા હોય કે વૃદ્ધ, પુરુષ હોય કે સ્ત્રી હોય. વ્રત શ્રદ્ધાનો વિષય છે, ના કે જબરજસ્તીથી. ભક્તિથી ભગવાનને યાદ કરીએ તો પણ સમાન ફળ આપે છે. પરિણીત સ્ત્રી પતિના અનુમતિથી વ્રત કરે તો અનેક ગણું ફળ મળે છે. જોકે સ્ત્રીઓ માસિક ધર્મમાં હોય તો ઘરમાં સૂતક જન્મેલા બાળકનો નિયમ હોય તો પૂજા ન કરવી જોઈએ, પણ આ વ્રત સંકલ્પ કરી શકાય છે. જ્યારે સુદ પૂર્ણિમા થાય ત્યારે દાન પુણ્ય કરી શકાય છે. વ્રત કરતા પારકું અન્ન ન ખાવું દરેક શ્રેષ્ઠ ગણાય છે. આના દિવસે પીપળાના વૃક્ષની પૂજા, જળ અર્પણ, પિતૃગણને સાત પરિક્રમા અને દીપદાન કરવું પુણ્યદાયક છે. ઉનાળાના વૃક્ષમાં પાણી આપવું, વૃક્ષારોપણ કરવું પણ એ વ્યવસાય કાર્યોમાં આવે છે. જ્યારે કે કોઈપણ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે અગ્નિદાહ માટે લાકડાની જરૂર પડે છે. એટલે કે જીવતા જીવતા વૃક્ષો વાવો તો એ મહાપુણ્ય છે. પક્ષીઓને છાયા મળે છે, પથ પર ચાલતા માણસોને રાહત મળે છે. સર્વ કર્મોથી વૃક્ષારોપણનું મહત્વ શું છે? વિચારો કે જો આ વ્રત ઉપવાસ ન કરી શકાય તો દાન પણ થાય છે. ઓછામાં ઓછું વૃક્ષ વાવવું એ ભગવાનને એવું કાર્ય. મિત્રો, મોહિની એકાદશી ભગવાન વિષ્ણુનું પાવન વ્રત છે, જેમ કે જીવનમાં દુઃખ કાપીને સુખ માર્ગ બતાવે છે. ભગવાન થાય એવા કર્મ કરીએ કે ભક્તિપૂર્વક તેમની ઉપવાસ કરી મનોઈચ્છા ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલમ તનોહરિ. શ્રી કૃષ્ણ, Radhe Radhe.